છોકરા, શું? હું તો બાઈકે ગીરે મેલી આવ્યો. પેલું શું કહેવાય, કલ્લો એ વેચી માર્યો તાર મમ્મીનો, અને આ પંખા પંખો વેચી માર્યો, એલસીડી ગીરે મેલ દીધી ને ફોને મેલ દીધો. પણ મારા જોડે પૈસા રહ્યા નહીં રૂપિયો. આ આફર તો મારા દેવું થઈ ગયું હવે. આઠમ પર કેટલું દેવું થઈ ગયું હ, ચાર લાખ નું દેવું થઈ ગયું હ, અને આઠમ નજીક આવી તો પૈસા ખૂટી ગયા.
અલ્યા શું બફણ બફણ કરો હેડો, શ્રાવણીય જુગાર જમ્યો બરાબર તો તો.
હવે તો રૂપિયો ખિસ્સામાં પાડી ને રે એવું થયું હ, દેવું થઈ ગયું હ.
અલ્યા પે- પેપરે જબ્બર જુગાર જમ્યો હેડો ને.
પણ એનું સગવડ કરવા જવું પણ પૈસા નહીં યાર અઠ્ઠા.
તો માર જોડે નહીં નકર આલો હતો તો યા પાંચસો વગર તો કાપ ચાલુ નહીં થતી પાહી.
પાંચસો વગર ના થાય.
ના, પાંચસો હજારની તો વાતો થાય હ.
હું એ પાંચસો ની ફેંકે, હજાર બે હજાર ની ફેંકે, બે હજાર ની બંધ થઈ જાય, પણ પાંચસો તો ફેંકે પણ હોય તો ના.
આમ બીજામાં હજાર હતા તો યા પોણી બે પડે કો આલે ને બે મસાલા ને વિમલો જાય.
એવું
હજાર નું એ તો ભાવ તો આસમાને પોકી ગયા હ.
એ ભાવ ભાવે વધી જાય.
તા એ તો માલ તૈયાર મળે એટલે.
મારું મારે તો લઠ્ઠા વાગ્યા, પૈસા કીધા રહ્યા નહીં, આઠમ નજીક આવી ગઈ, બે દાડા વાર. તો કઈ
આ હું પૈસા લઈને જતા આવ્યો, વસ્તુ મૂકીને આવ્યો, વેચી દીધું.
હે, પણ મારે જોડે વસ્તુ જ નહીં, શું મેલું બધું વા સાફ થઈ ગયું.
હો. તો મારા પેલી જમીન પર હાથ લાખ લીધા, હવે જમીન વાળો ના કે હવે જમીન પૈસા નહીં મળે એમ કે હ.
મારે પેલો છોકરો, નાનો છોકરો હોય એનું વિચારો ન હું મેલ દો, પણ હવે હે ને શું કરું કહું, હાડું ના જારીને ફસાઈ દઉં એમ કરીને જ નીકળે હું.
તે મને લઈ જાવ ને ત્યાં હું આવું હેડો.
આવો તમારે
હો, મા- મારી સગવડ થશે પૈસાની થોડી ગોમ.
એ તો જોઈએ હવે આપણે.
હેડો થોડાક મને આલજો પાંચ દસ હજાર રમવા ખાલી.
સારું આપે. અને પાછા આપડે ક્યાં ખેલાડી ખબર, બાવન પત્તો નો, પણ આપડે ચંપલ ઊંધું પડી ગયું એમાં અઠ્ઠા વાગી જાય.
હા તો મારે તો આઠમ સુધરી જાય ને તો દેવું બધું તોય નાખું જમીન વાળા ને હાલ દઉં આમ પૈસા.
આ પેલો પેલા આ કારુડા ઓમ કર ઓમ કરી ઠેર વાગી ને તે ચંપલ ઓમ થઈ ગયું એટલે અને અત્યારે પાછો.
હા. જો આઠમ સુધરી જાય ને મારા તો જમીન છૂટી જાય.
હા,
બે ત્રણ જોડી કલ્લો લાવવાના લાવી દઉં બૈરાના. હાથ જોડી કલ્લો વેચી ખાઈ ગયો હો. હાથ વખત લાવ્યો ને હાથ વખત વેચ્યો હો.
તો મારા એવું થાય પણ શું કરવું, આ અવળું અવળું થાય.
હા તો આપણે તે તમારે સારું પૈસા વાળા છે તો રૂપિયા ગન્યાલા ગણી તો લઈએ હેડો.
તો ઘડિયાળ છે જ નતા તો જવાના. હારું હારું કોમમાં ના આવે તો કોના કોમમાં આવે?
એ તો કહેવા લાગે કે તમારે બીમાર થઈ ગયો હમણાં ઘેરથી કઈ અત્યારે પૈસા તો અહીં લાવવા કે.
હવે ઇમરજન્સી કેસ એમ કેજો તો જ આપશે.
હાર હારું હેડો બનાવી દઈએ આપણે તમારે હાટું નહીં.
હારું સતુભા, આજ આજ હાડું નું ઘર આવી ગયું.
હો. હા.
હવે આવી ગયું હાડું.
હોવે. આ પૈસા તો હો માર જોડે દસ હજાર તો આ બંડલ પડી રહ્યું પણ દસ હજાર નહીં મેર પડતો.
એ તો સાચી વાત, દસ હજાર નું તો પેલું દસ રૂપિયા નોટ બરાબર થઈ ગયું હ.
હા બરાબર. એ પોચ કાપ પતી ગયું તો એટલે વધારે હોય ને કઈ વધારે સેટિંગ થાય હોય તો કરજો.
એવું જ કરો, પણ તમારે હા પેલું મેં કહ્યું ને વાત એ જ કરજો.
હા. હો. જો પૈસા આપડે બેના વરી જશે ને બેનું આપણે બેનું ભાગમાં યા બેવું તોય નાખીએ બધાનું કોઈ નાખીએ.
સારું.
એ વેપારે તો યા પૈસા કેટલા પડે હે ગાડી ખબર હે? જો પોલીસ બોલીસ પકડી જાય ને એ પંદર વીસ લાખ રૂપિયા હે લોકો લેન ફરાક જ આમ.
હા, આ તો આપડે પેલું હરી નહીં કરતા ને કે આપડે હાથમાં આવી જાય, પણ આ તો
ના હરી નહીં કરવી પૈસા આપણે યા પંદર લાખ આપણે બેનું કરી નાખીએ ભેગું ભંડોળ.
ઓ ભેગું કરી નાખે.
હો પૈસા પૈસા થઈ જાય. આ હાડું તમારા બેઠા ખાટલામાં જો.
હોવા ને હોવા.
હા આવા જ ને.
આ બેઠે હે.
ગેમો રમવા લાગે.
એ પૈસા વાળું થવા જેમ તેમ નહીં, આ તમારે હાડું તો લાગે એમ.
સેલ્ફીઓ લે તો સેલ્ફીઓ.
ચાલતો અહીંયા પોત્રીસ હજાર નો તો ફોન હાથમાં ફરો જો. અને બોલો જ ખરા, મહેમાન ઠેકાણે આઈ ગયા, બોલો.
અલે મહેમાન આવે તો રોમ રોમ હાડુ.
રોમ રોમ બે.
છોકરો મજામ?
અરે આ
અલે બેટા લારી નથી ને કેરો લેતા હોત તો આવો.
હો, આજ તો બધું બંધ હ બજાર.
હોવે. બજાર બંધ હે ને કેરો તમને ખરાઈ નાખો ભજન કેરો.
આ આ ત્રણ દાડા તહેવાર હે ને એટલે બધું બંધ હ.
હોવે.
તમનું મજામાં ને?
હો, મજા તો એવી જ હ મારા, એવી જ મજા હ.
હો, બધી મજા હ. મજા તો એવી જ તો હવે.
શું થયું શું
પોહાનો વાત જવા દો, હું તો હલવાઈ ગયો.
આ હમણાં ઘેરથી બીમાર થઈ ગયો હ.
એવું?
તા ઇમરજન્સી કેસ નહીં પણ આમ પેલું ન પણ શું નિમોનિયા એવું થઈ ગયું.
હોવે, તે બહુ પૈસા પૈસાની બહુ જરૂર હ.
નિમોનિયા?
હો,
હોવે, એવું થઈ ગયું.
મેં તો ફોનમાં જોયેલું નિમોનિયા તો છોકરો થાય.
પણ આ તો એ ભાઈ કહેતા હતા ડોક્ટર આવે, બીજું કશું નામ હોય તો આપણને નહીં ખબર. એ
એ તો ઇંગ્લિશમાં બોલતા હતા, લખીને આલી હું મય. આ તો હોવે, આ અમની જોડે તો અહીં આવવાના પૈસા નતા, તો હું પરવાણે આ પૈસા સેટિંગ કરીને અહીં લઈને આવ્યો પૈસા હતા હોય તો આલા થોડા ઘણા અમને.
એ તો ખરું ના પણ નામ કઈ એવું કઈ ખરું. આ ભાડું અમને ભર્યું. આગા ભાઈ કરી આલો ને.
મારા જોડે તો રૂપિયો નહીં.
અલ્યા બહુ પૈસાની નહીં જરૂર અમારે તો પચાસ સાઠ હજાર હશે ને તો બહુ થઈ ગયા. દવાખાના ડોક્ટરે એટલા કયા હ, તારી ચાલીસ હજાર થશે, પણ આ તો દસ હજાર મેં કીધું વધારે લઈ લો, તો નહીં કરવાનું ભાવ.
આપણે પેલું રમવાનું છોડી દીધું ને નકર ડબલ કરી કરી નાખીએ.
હો
તમે જુગારામાં આગળ પૈસા લેવા તો નહીં આયા ને?
અલ્યા
ના ના, એટલે તો અમને જોડી લઈને આવ્યો હું.
આવું ના આવું. આ જુગાર રમવાનું હોય તો અમે બે અહીં હોય, જુગાર ના રમતા હોય તો.
તા
મેં પેલા રમતો તો હું બાપા બહુ રમતો તો, પણ હે ને તે પાંચ વાર પેલા મને પોલીસ વાળા એવો મારે એવો મારે ને એ ફરી તાનું રમવાનું છોડી દીધું મેં.
હા,
એ તો
અમે ત્રણ વખત પકડ્યા તે અમે ત્યાં બંધ જ કરી દીધું અમુક જુગાર બુગાર નહીં.
હવ બંધ જ, હમું જોવાનું નહીં, પત્તા હમું જોવાનું જ નહીં, એવું બંધ કરી દીધું.
હવ
પણ આ તેમાં હલવાયા નકર રમતા હતા પૈસા.
અમે જો અહીંથી હોવ
સાચું કહો ને, સાચું.
હા, તું જ ને જેમાં જૂઠું.
અહીંથી સીધા દવાખાનામાં જ જવાના હ. પૈસા ભરીશું ને એટલે ત્રણ ચાર દાડા ખાટલો આલશે તો રહીશું, તો જુગાર રમવાના હ.
પણ સારું પૈસા તો મારા બેંકમાં ઘેર પૈસા નહીં રાખતો.
આ તમારા જેવા તો હોશિયાર મોણા, હા ફોન આવડો મોટો રાખો ને, આ ઓનલાઈન કર દો હેડો
આ જો આ ફોન અમારે તો જૈનું હ પેલું ડોગલું આટલું.
ઓનલાઈન ઓનલાઈનમાં મારા પૈસા વધારે વપરાતા હતા ને એ ફોન પે બધું બંધ કરી દીધું.
અમના ખાતામાં. હા,
એવું એમ?
ઓહો તા
તે ના હોય તો રકમ બકમ આલો, અમે મેકીને લઈ લઈશું.
હા, મેકીને લઈ લઈશું પછી.
હે
રકમ બકમ નું કઈક સેટિંગ કરે ને, હમણાં જીવ જતી રહેશે હમણાં ઘેરથી ને શું કરશું? તમારે હારી થાય,
ઓહો ઓહો, તમારે હારીનું હમું જોવા.
બેટા, તાર માસી બીમાર એમ કે હ.
સમજતા જ નહીં તમે. આ તો મારી જોડે રકમ નહીં મહેમાન, નકર હું હું આલ દઉં તમને લાગે એમ.
હા,
હોવ
એ ઓનો ગલ્લો હવે તો હા, પણ એ તો ભાઈ એન મમ્મી.
ના છોકરો છોકરો નહીં, છોકરાનો પૈસા નહીં જોતો ને પાપ લાગે મહાન.
છોકરાનો પૈસો નહીં તો અમારે. હો કઈ રકમ બકમ હોય સેટિંગ કરે. આ તો મારી જોડે રકમ નહીં, નકર આટલે બધે ટોટિયા તોડતા અમે આવીએ જ નહીં. અમને કોમ તો હું આમ ચપટી વગાડતા કઈ નાખું પાહો.
હમ
હોવ
સાચું કહો ને, ફરી જુગાર રમશો ને
અલે આ હું મારું તમારે હારું એવા છે, હું એવો હ કઈ.
આ જોડે માણસ લઈને આયા હા. તા
જુગારિયા ફરી ને રકમ જાય તો ફરી પાછી આવવાનું નોમ ના દે.
એટલે જુગાર રમવા નહીં બાપા લેવા આયા.
અલે આ બંધ કરી દીધું, તમે કહું છું.
આ નકર જુગાર રમતા હોય તો અમે ગાડી આવીએ અત્યારે આ તહેવાર પર તો રમતા ના હોય, પણ આ તો હમણાં ઘેરથી બીમાર થઈ ગયો એટલે નાહવું પડ્યું તરત.
ઓ, આમ આ એલ અઠ વાગ્યા.
બેટા, તાર મમ્મી રકમ તાર રમવા ફર લઈને ફરો, હું આલુ હાલ દઉં.
માર
રમવા લઈને ફરેલો છોકરો.
પૈસા બહુ હ કરી કરી જ નાખો દફા થાય.
પૈસા પૈસા એટલે તો આયા કરી જ નાખું. આવું પતા ને એટલે બીજું કઈ કરી નહીં.
માર મારે હે ને માર બૈરાને પોચ જોડી કલ્લો કરી આલે, તઈ તો પહેરીને જ ફરે.
હા, ત્રણ જોડી. ઓહો હો હો, ત્રણ જોડી.
જોવા જોઈએ.
અને એક છોકરો રમતો હતો, બે કાઢ્યો ને તિજોરી જોઈ દીધી કે પપ્પા રમવા દો ને થોડું તે ફરી.
આ બધો ડુપ્લિકેટ છોકરો શું રમે નહીં?
અરે એમ નહીં, છોકરો રમતો તો આ તો લઈને નાહી જવાનું હતું છેતરાઈને.
તો મને ખબર નથી.
આ બધું એવું કશું થતું જ નહીં.
આ આ આ માલ તો જોડે જ હતો થેલી, પણ આપણને ખબર નહીં.
હા,
નકર
આપડે અહીંયા અમનો ત્રણ ચાર કશું નહીં, તમને નહીં.
શું કહો?
છોકરો હારો હારો ઉછરે હો, ઉછરે હારો કરે એમ કહીએ.
સારું હોવ
છોકરા તો આ રોજ ઝીણા લાડવા ને એવું બધું આ છૂટ જ નામાં ડબ્બા ભરેલા.
આ
હોવ પૈસા
આ તો બહુ ખાય આમાં.
જબરા પાટારો રે ખરા.
હોય એટલે તમે તો જીના લાડવા ખાવ ને બધું ખાવ. જીમરો લાડવા તોડે. હા, લાડવા.
આ લાડો ખાઈને આવે થાય મારા મામો.
આ પેલા ગર્યું ખાય ને આ થોડી તીખું ખાવા જોઈએ એવું હોય.
હોવ હોવ ઓય,
આ તીખું ને ગર્યું એવું હોય.
આ તીખું કર્યું એમ
ઓવે.
આપડે હે ને અત્યારે કલ્લો લઈ જઈએ ને અઠવાડિયા પછી ફરી આવીએ.
એક ઓટો મારીએ.
ત્યાં ત્રણસો પોસઠ દિવસ જુગાર રમાશે. હમણાં કલ્લો હી તો હમણાં પર જ આપડે ત્રણસો પોસઠ દિવસ કાઢવાના.
હોરા, આ આ તો કલ્લોની વાત કરી, બીજું કશું કશે પાહું ઘરમાં તો ઘણું બધું હ.
હા, આ પાંચ જોડી કલ્લો હોય એટલે પૈસા કેટલા છે એ જ વિચારો ને, આવક કેટલી હશે?
હા, આ વખતે હોય ને તો આ
તા
શું કહે?
તો તમ-
કશું નહીં, તમે આલો હેડો તો અમને જીવ જતો રહેશે તો તાણા છે તમે વળી. લાવ હેડો.
હોવે તા ના
એક આલુ એક.
એક નહીં, એક એક શું થશે હવે?
બે એકે તો આ મારા ભાડું ના થઈ રહી એવું હ.
એક તો આવશે પંદર હજાર હતે. કેટલા ગ્રામ નો હો?
આ આઠસો ગ્રામ.
તો લે કમ્પ્લીટ ને જો તો
જો આ નહીં સાતસો ગ્રામ ના, આ તો મને બસો ગ્રામ નો લાગે હ.
બસો
બસો અઢી.
લાવો, ના જોતો હોય તો લાવો તા.
ના ના ના, એ તો તમને બિલ બતાવીશું, વેચી દઈશું એટલે.
એ તો જે હોય હશે. તો બિલ અમારે છે તમને જે ગ્રામ થશે એ સોળી લાગશે.
હો, તમને લઈ આલીશું નવો ના હોય તો.
આપણે શું
હો, મેલજો વેચી ના ખાધા. આ તો પ- પ- બહુ જૂનું ચોદી, એકદમ ચોખ્ખું ચોદી હ. આ પેલા પેલા નંબર નો લાલ ને એવો હ.
ચોખ્ખું આ નહીં ટીકડીઓ ખર્ચી જોવા જો
સારું સારું હો, પણ એમ નહીં, આ બહુ નહીં, ત્રણસો ગ્રામ જેવું જશે નહીં.
સારું.
આ કહું તો સાતસો ગ્રામ નો હતા. આ જો
આ ગા
ના હોય, ગહાઈ ગયો તો યા ગહાઈ
હા ના
આ ગહારો પડે ને પાહો.
ગયો, ગહારો પડે.
કશું નહીં, ગહારો પડતો હોય. ના જોતો હોય તો લાવો તા.
સારું હારી. ના ના,
આ તો મારે હારી બીમાર એટલા આલો હું.
હારો તો
હારી સાડી ત્રણસો ગ્રામ તમારે હાલ દઈશું પાછું તમારું સાડી ત્રણસો ગ્રામ.
આ તો ભગવાન ના માણસ કહેવાય નકર
લે લાવો, નહીં આપો. હારી ત્રણસો ગ્રામ નહીં, સાતસો ગ્રામ નો કલ્લો હ.
અને આ આ તમારા ઉંમર કેટલી થઈ? દસ વર્ષ પહેર્યો છે, ગહાઈ ગયો કેટલો હશે તલો, તમને ખબર નહીં
હો ગહારો
ના ગહાય. આ તો એ આજે તિજોરી માં કાઢ્યો, પહેલી વખત પહેર્યો ને પહેર્યો ને તાને મેં લઈ આલેલો એવો હ.
પડતી? હા, ઓ મારા બેટા, સારું જે છે આપડે ચાલો હો. હા હા,
હોવે તા
શું કહો?
આલી દઈશું આપડે તો, આપડે તો નહીં હાલવો.
આવજો એમ કહું.
અઠવાડિયામાં પાછો તમે કર લો, છોડાઈ દીધું બરાબર. ખાલી ગીરો મૂકવાનો હો.
સારું, ટાઈમે આલી જજો,
આ તો ભ-
લાવણ ઠેલું છે, કલ્લો લઈ જઈએ
સંબંધ હાથ.
થેલી લાવો ને. આ કોક જો ચોર ચોર
ને ઠેલું તમારે શું કરવું હો?
થેલી લઈ જવાની મારી.
આ તો ચોર બોર આવો વચ્ચે તો
હા,
આ
બહાર ઉઠાઈ જાય.
હોવે.
ફોન હોય લઈ જાવ તમે તો પાછા.
આ હાથમાં લઈને જતા રહીએ તો લોચો પડે. આ પેલી આ ઠેલો ને બેલો નહીં કશું નહીં તો કંકોડો.
બીજો હોય તો જોઈ લો મેં.
ચા પાણી કરું તા, ચા પાણી.
ના, અમારે અમે તો કરી લઈશું બધું અમારા મતે તો જીવ જાહે પેલાનો.
દસ રૂપિયા છૂટા હોય તો હાલો ના છોકરા. હા,
નહીં એટલે જ તો લઠ્ઠા લાગે.
જે આ છોકરાને દસ હાલો પડે કો ખાશે.
એવું રાજુ છે આપડે તો મૂળ લો છોકરો
હો હો હો,
નહીં આલો આલ્યો રવા દો ને.
અલે લ્યો વાપરવા દે ને છોકરાને યાર.
વાપરે, છોકરો વાપરે.
હા, અમારે તો પચાસ હજાર નો માલ પાછો હાલવાનો હે ને.
અલે શું કહો?
આ પચાસ હજાર ના થાય જે થાય તમારે હાલ દેવાનું પાછું એમ.
આવજો. હા
હાર આવજો હો.
આવજો.
હા, ટાઈમે પા વ્યવહાર રે એવું કરજો, જલ્દી ટાઈમે આવજો પા.
હા સતુબા, શું ખોમું મળે ને તો ઓછા તો ઓછા પણ આપી હો આપી દઈએ.
હા, કોક શેઠ બેઠ મળે ને પૈસા કમ્પ્લીટ કરી નાખે. બજારમાં જ્યાં જઈએ.
મને તો પેલું વર આપતો દે.
અલે ઓય ઓય શેઠ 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 શેઠ, આવો.
બોલો બોલો.
એટલે શેઠ જ મળી જાય. આ તમારા આયુષ્ય લોબુ હો.
એક મિનિટ ઉભા રહો. જો અત્યારે બજારમાં ને બજારમાં જઈશું તો રજાઓ ને બજાઓ હો, માથાકૂટ બહુ થશે.
હોવ,
જે શેઠ ને અહીં પકડાઈ દઈએ પછી.
આ તો મારા પેલો રમવાનો વર આપવા જતો રે હ. આ તો આ રગોમ હર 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 થઈ રહ્યું હ.
હા, રમવાનું તો
અરે બોલો ને જલ્દી, મારા કોમાં મોડું થાય.
પૈસા આપણે બનાવી લ્યો. હા હા, શેઠ ને મોડું થાય ભાઈ પૈસા. એક આપડે અર્જન્ટ કોમ હ કાઢશો,
અર્જન ભારે કોમ
હા બોલો બોલો.
પૈસાની જરૂર હોય ત્યાં રકમ પર હાલો.
પણ આ કઈ ચોરી તો નહીં કલાય ને તમે?
ના, ચોરી ની ચો વાત આમાં.
આ ઘરનું હો બાપા, ઘરનો. આ તો અમને ઘેરથી બીમાર હે ને
હા,
હોવ
તે અમે પાછા પૈસા મૂકવા ગયા હતા, પણ બજારમાં અત્યારે કઈ ઠેકોણા પડે એમ નહીં.
એટલે
હોવો ત્યાં એ હવે સર લ્યો લ્યો
અસલ હા ને?
અસલ ખખડાઈ જો, એવું હોય તો ખખડાઈ જો.
જોઈ લો, તમને તો ખબર પડે, તમને ખબર પડે. એ વરાપ જાહેર હમણાં અસલ.
ના, અસલ તો માલ અસલ હા.
હા હો, લ્યો ઠેલી હાથે હાલ દો, પૈસા હાલો હેડો,
હા
તો પણ આ પૈસા તો અત્યારે મારા જોડે નહીં, પંદર વીસ હજાર જ છે.
કિંમત કરો. યા, આ પચાસ હજાર નો માલ પંદર વીસ હજાર ની વાતો કરો.
તો પછી આવું તો ચોય લાવું, મારા કાલે બધા માલના ભરી દીધા.
હા, વરાપ જાહે આપડી બેની.
હો.
હા હા, જે આવે હા સોદો કઈ નાખી.
હોય તો હર હર થઈ રહ્યું લેલો ને, જે આપે લેલો. હોવે બે બાજુ વાંખે તો બહુ
ફરી બીજા દસ હાલજો અને અત્યારે વી હાલ દો હેડો.
ના, હું તો વીસ હજાર વીસ હજાર જ આલું.
અલે નહીં ચોરી નો ઘરનો હ, આ તહેવાર પર હલવાયા હ.
ના, આ તો કાલેથી હું હલવાઈ દઉં.
ના હલવા અમે નહીં.
કશું હળવાની જરૂર નહીં.
હાલ લાવ હેડો, વીસ તો વીસ હેડો, વીસ તો વીસ હેડો ને વીસ ક્યાં વીસ ના બે લાખ કઈ નાખીએ આપણે.
હોવે ડબલ કરી જ નાખવું હ.
ઓ કલાક કલાક નો ખેલા, કલાક નો.
અગરબત્તી કરીને ફરી ચાલુ કરીએ. અગરબત્તી કરીને ચાલુ કરશું.
હાલે ગણ ગણ શું કરો? આ આ પૈસા વાળી તકલીફ જ આ. હવે હેડો હેડો
આ શું ગણ ગણ કરવા?
અરે પણ આ વસ્તુ જ લાવો.
હેડો. અલે શું લ્યો, એક લઈ જાઓ.
દા ના, ઈ- તમે પૈસા લાવો.
ના તમે લઈ જાઓ ઠેલું હંગાત લાવ. હવે સંભાળતા નહીં કશું.
સારું, અને કશું માથાકૂટ વાળું તો નહીં ને?
ના કશું વાંધો નહીં.
ના આ તો આપણું યાર, ગભરાવો છું લ્યા તમે.
લે.
આ ફરી દસ હજાર આલજો.
આપજો ને
ના, હવે કશું ના મળે હો.
લે
પોચ આપજો, બીજું શું?
હવે કશું નહીં.
પાંચ આલજો.
ના પોચ છોકરો સારું હે મૂળ જોડે
હા હા જા હેડો હેડો. ક્યાં તો તોડી નાખીશું આ શેઠ નહીં તે યા કરિયાણું બરિયાણું આપણે બે ભલાઈશું દસ દસ હજાર નું વસૂલ તો કઈ નાખીશું ને.
એવું જ કરવું પડશે અમને. પેલા હાડું બુચ મારે એવું અમને મારશું.
બૈરા છોકરો શાંતિ ખાય બે મહિના. હો એ તો કરી નાખ્યો હમણું તે.
હોતા
હેડો તો હવે જતા રહીએ પેપરે, બરાબર?
પેપર જવું ડાયરેક્ટ.
હો વેપારી જબર જુગાર હપા હો.
અગરબત્તી પડી હે તો અગર મંદિર મંદિર લઈ લઈશું, વાંધો નહીં.
એ તો લઈ લઈએ પેલા દુકાને.
મંદિર કરીને પોચ અગરબત્તી રોપીને ચાલુ કરી દઈએ.
હો હો હેડો કરી દઈએ કરી દઈએ હેડો. આ ફોન આવી ગયો યાર. આ આ જુગાર રમવા વાળાનો ફોન આવ્યો છે.
આઈ જો. ભલે અરે આ પેલા કન્યાનો ફોન હે, હેડા જલ્દી.
હો હોવો હેડો હેડો પેપરે.